તો એ પ્રમાણે જ આજે આઠસો અને સાઠ રૂપિયાનો વધારો, એક જ ધારો વધારો, મોટો વધારો આવ્યો છે જીરામાં, જે તમને દેખાડવા માગું છું. આપણે જે કાલે વાત કરી હતી કે જીરાના ભાવમાં એક ઉછાળો આવશે, તો એ જ રીતે આ ઉછાળો તમે જોઈ શકો છો, આઠસો અને સાઠ રૂપિયાનો ચાર ટકાની તેજી આ કેન્ડલ બની, એ કેન્ડલ આજની છે. તો આપણે કીધેલું જ હતું કે જીરાના ભાવમાં એક મોટો ઉછાળો આવશે, તો એ પ્રમાણે જ કામ ચાલુ છે જીરામાં. જીરામાં આગળના દિવસોમાં પણ કન્ટિન્યુ તેજી રહે એવી પણ શક્યતાઓ છે. અને ધાણાના ભાવ આપણે આજે જોઈ લઈએ તો ધાણાના ભાવમાં પણ ચારસો અને ચ્યાસી છ્યાસી રૂપિયાનો વધારો છે અને ધાણાના ભાવ પણ વધવાની તૈયારીમાં જ છે. આજે એક સાડા ચાર પોણા પાંચ ટકાની તેજી આવી છે ધાણામાં અને જીરામાં પણ સારી તેજી દેખાય છે. તો આ વિડીયોમાં આટલું જ. એ જ કહેવા માટે મેં આ વીડિયો બનાવ્યો હતો કે આપણે હજી તો કાલે જ વાત કરી હતી કે હવે જીરાના ભાવમાં એક તેજી આવશે. આ જીરાની ચાર્ટ છે, તો આપ જોઈ શકો છો કે એક તેજીનો મોમેન્ટ દેખાણો છે. તો હાલ માટે એટલું જ.